સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જસદણ જે નગરપાલિકા છે તેમાં નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતી મિત્રો છે વોક ઇન ઇન્ટરવ્યૂ છે, એટલે કે તમારે છે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, તમારે ઇન્ટરવ્યૂ દ્વારા છે તમારી ભરતી કરવામાં આવશે. હવે મિત્રો, આના વિશે વધારે માહિતી આપણે જોઈએ તો અહીં તમે નોટિફિકેશન જોઈ શકો છો કે જસદણ નગરપાલિકામાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જે ભરતી રહેલી છે, જેમાં અગિયાર માસના કરાર આધારિત આ જગ્યા છે ભરવામાં આવશે. જગ્યાની આપણે વાત કરીએ તો આમાં જગ્યા કઈ છે? તો જગ્યા મિત્રો છે સિટી મેનેજર માટેની જગ્યા છે, એસ ડબલ્યુ એમ માટે છે જગ્યા છે અને એક જગ્યા ઉપર છે આ ભરતી કરવામાં આવશે. હવે આમાં જે પણ ઉમેદવારો છે નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો છે બાર આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરના છે બાર વાગે છે જસદણ નગરપાલિકા કચેરી, જૂના માર્કેટિંગ યાર્ડ, જસદણ ખાતે છે અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત અને અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે છે સ્વખર્ચે છે તમારે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ તો અહીં તમને છે તે હોદ્દો આપેલો છે, લાયકાત આપેલી છે અને પગાર ધોરણ પર માહિતી આપેલી છે. તો તેના વિશે વાત કરીએ તો આપણે અગાઉ જોયું તે મુજબ સિટી મેનેજરની જગ્યા છે અને એસડબલ્યુએમ સિટી મેનેજરની જગ્યા એક જગ્યા ઉપર ભરતી છે અને લાયકાત અને અનુભવ માગેલું છે. તો આમાં તમે બીઈ અથવા તો બીટેક અથવા તો એમટેક અથવા તો સિવિલ કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. અનુભવ મિત્રો છે એક વર્ષનો છે, ડિગ્રી મેળવ્યા બાદનો છે માગવામાં આવેલો છે અને પગાર ધોરણ મિત્રો આમાં આપવામાં આવશે ત્રીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે જે ભરતી કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો છે આમાં જે છે ઇન્ટરવ્યૂ દેવા જવા માંગતા હોય તે બાર આઠ બે હજાર પચીસને મંગળવારે બપોરના બાર વાગે છે જસદણ નગરપાલિકાની કચેરી જે છે જૂના માર્કેટિંગ યાર્ડ જસદણ ખાતે, ત્યાં તમારે છે જવાનું રહેશે.